ઉત્તરાયણ પર એકદમ સુપર સોફ્ટ, મોઢામાં જ મૂકતા પીગળી જાય તેવી, દાંત વગર પણ ખવાય તેવી ચીકી બનાવવા માટે એક વાટકી સિંગદાણા લેશું. એને સારી રીતે ગેસની લો ફ્લેમ પર શેકી લેશું. હવે સિંગદાણાના બધા ફોતરા કાઢી લેશું. પછી એને મિક્સર જારમાં એડ કરી અને એનો અધકચરો પાવડર તૈયાર કરીશું આ રીતે. અને એમાં સાથે ડેસિકેટેડ કોકોનટ અને મિલ્ક પાવડર પણ એડ કરીશું. એનાથી બહુ સરસ એવો સુખડીનો ટેસ્ટ આવશે. ઘી એડ કરી અને એમાં ગોળ એડ કરી ગોળને સારી રીતે મેલ્ટ કરી લેશું. તો અહીંયા આપણે કોઈ પણ તારની ચાસણી નથી કરવાની, માત્ર ગોળને મેલ્ટ કરવાનો છે. પછી તૈયાર કરેલું મિક્સર એડ કરવાનું. જો તમને ફ્લેવર પસંદ હોય ને તો તમે ગમે તે ફ્લેવર અહીંયા એડ પણ કરી શકો છો. હવે આ રીતે સરસ એવું તમે જો મિક્સર મિક્સ થઈ ગયું, માવા જેવું તૈયાર થઈ ગયું ને, બસ હવે કોઈ પણ પ્લેટમાં અથવા તો તમે બેકિંગ પેપર ઉપર પણ સેટ કરી શકો છો. ઉપરથી ડ્રાયફ્રૂટથી ગાર્નિશ કરી સેટ થવા દેશું. ઠંડી કરી કટ કરી સર્વ કરીશું તો સુપર સોફ્ટ એકદમ માવા જેવી સુખડી તૈયાર.